સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ફડણવીસ કેબિનેટના વિસ્તરણની ચૌદ ડિસેમ્બરે સંભાવના છે. મહત્વના સમાચાર, લાંબા મંથન બાદ ભાજપ, શિવસેના, એનસીપીમાં મંત્રીમંડળની રચના માટે સહમતિ બની છે. તો ઘણા દિગ્ગજોના નામ કપાશે, નવા ચહેરાઓને તક મળી શકે છે. મંત્રીમંડળની ફડણ ફાળવણીના ફોર્મ્યુલા પર લગભગ સહમતિ બની ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. ફડણવીસ કેબિનેટના વિસ્તારની ચૌદ ડિસેમ્બરે સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી કે મુખ્યમંત્રી શપથ ગ્રહણ કરી લીધા, નાયબ મુખ્યમંત્રીએ શપથ ગ્રહણ કર્યા, પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થશે તેને લઈને ચર્ચાઓ હતી. ત્યારે હવે ઘણા દિગ્ગજોના નામ પણ કપાઈ શકે છે અને નવા ચહેરાઓને તક મળી શકે છે.